મિત્રો, ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવું હોય, ચોરાસી લાખ યોનિમાંથી વારંવાર ભટકવું ના પડે, વારંવાર આ જીવને અવતાર ધારણ ન કરવો પડે અને આ જીવની મોક્ષ મેળવવો હોય, કાયમને માટે ચોરાસી લાખ યોનિમાંથી મુક્તિ મેળવવી હોય તો ભગવાન શ્રી કૃષ્ણએ એક એવો અચૂક ઉપાય જણાવ્યો છે કે જો તમે આ કાર્ય આ રીતે આ પ્રમાણે જો કરો છો તો તમે પણ તમારા ચોરાસી લાખ યોનિના બંધનમાંથી મુક્ત થઈ શકો છો. મિત્રો, એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ જંગલમાં ગાયો ચરાવવા જાય છે. જંગલમાં ગાયો ચારતા ચારતા એમની એક ગાય એક ઋષિ મુનિના આશ્રમમાં ચાલી જાય છે. બધા મિત્રો પોતપોતાની ગાયો પાછી વાળીને ઘર તરફ વળી રહ્યા હોય છે. એ વખતે ભગવાન પણ પોતાની ગાયને, બધી ગાયોને વાળીને પોતાના ઘર તરફ રવાના થાય છે. પણ ભગવાનની એક ગાય એમને દેખાતી નથી, એટલે એ ગાયને શોધવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એ ગાયની પાછળ પાછળ જ્યાં એમના પગલાં પડ્યા હતા તે ગાયના પગલાં જોઈ જોઈને એક ઋષિમુનિના આશ્રમમાં પહોંચી જાય છે. ત્યાં આગળ ઋષિમુનિના આશ્રમમાં તે ગાય ઊભી હોય છે. એટલે ઋષિમુનિના આશ્રમે જઈ ભગવાને ઋષિમુનિને કહ્યું કે આ ગાય પ્રભુ મારી છે, આ ગાય અમને આપી દો, અમારે ઘરે જવાનો સમય થઈ ચૂક્યો છે. એટલે ઋષિમુનિ ભગવાનના પરમ ભક્ત હતા, ભગવાનને ઓળખી ગયા કે ઓહો હો, આ તો અમારો નાથ, આ તો ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ. તરત જ ઋષિમુનિ ભગવાનને ઓળખી ગયા અને ભગવાનને કહેવા લાગ્યા, હે પ્રભુ, ગાય તો હું તમને પાછી આપી દઉં, પણ જન્મો જન્માંતરના અમે તો તમારા દર્શનના ભૂખ્યા છીએ. જન્મો જન્મના અમારા આ આત્માને મોક્ષ ગતિ મળે અને આ આત્માને વારંવાર આ બધી યોનિઓમાં ચોરાસી લાખ યોનિઓમાં ભટકવું ના પડે એવું મને વચન આપો અને મને મોક્ષ ગતિ પ્રદાન કરો, તો આ ગાય હું તમને પાછી આપી દઉં.
એટલે ભગવાને નમ નમ્રતાથી ઋષિ મુનિને કહ્યું, હા, હું તમને વચન આપું છું કે તમને ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત કરીશ. ઋષિ મુનિ ભક્ત તો રાજી રાજી થઈ ગયા. એટલે ઋષિ મુનિએ નમ્રતાથી સરળ ભાવે શુદ્ધ ભાવે ભગવાનને ફરીથી અરજ કરી કે હે પ્રભુ, હે ભગવાન, હુંને મને તો આપો જ ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવાની, પણ મારા જે પોતાના અહીંના બીજા ઋષિમુનિઓ છે, જે સાધુ સંત છે, જે ભક્તગણ છે, એમને પણ ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવાની રજા આપો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ વધારે ખુશ થયા એમની વિનમ્ર વાણી સાંભળીને. એટલે એમને પણ બીજું વચન આપ્યું. એટલે ફરીથી ઋષિમુનિએ કહ્યું કે મને મને તો રજા તમે આપી ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવાની, સાધુ સંતોની, ભક્તગણની, પણ અહીંના જે પ્રાણી છે, જીવજંતુ છે, પક્ષી છે, ઢોર ઢાંખર છે, જે કંઈ આપણા બંનેની વાર્તા સાંભળી રહ્યા છે, જે વાર્તાલાપ સાંભળી રહ્યા હોય એવા લોકોને પણ તમે ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવાની રજા આપો અને એમને વચન આપો, તો હું તમને આ ગાય પાછી આપું છું. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ ઋષિ મુનિ ઉપર બહુ ખુશ થયા અને બહુ રાજી રાજી થઈ ગયા કે હે ભક્ત, મેં આવા ભક્તો આજ સુધી જોયા નથી. ભક્તો તો ઘણા જોયા, ઋષિ મુનિ તો ઘણા જોયા, પણ હે ઋષિ મુનિ રાજ, તમે તો તમારી ભક્તિની મર્યાદા જ મૂકી દીધી છે. તમે તો મારું દિલ જીતી લીધું છે. તમે તો તાર્યા પણ બીજાને તાર્યા, બીજાને તાર્યા પણ એવા તો અનેકને તમે તાર્યા. એમ ભગવાન ભક્તો ઉપર રાજી હોય એટલે ઋષિ મુનિને ભગવાન શ્રી કૃષ્ણે ગળે લગાવ્યા અને ઋષિ મુનિએ ભગવાનને ગાય પાછી આપી. એટલા માટે મિત્રો, ભગવાન દરેકને પોતાના કર્મ અનુસાર ફળ આપે છે. ઋષિ મુનિએ તો પોતાના જીવન, પોતાનો આત્માને શુદ્ધ કરવા માટે, પોતાના આ આત્માને વારંવાર શરીર ધારણ ન કરવું પડે એટલે ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થવાનું વચન લીધું. પણ ઋષિ મુનિએ તો એ તો તર્યા, પણ સાથે સાથે બીજાને કેટલાય નહીં તાર્યા. તો એવી રીતે કોઈ કર્મ એવું કરવું પડે, કોઈ દાન કરવું પડે, કોઈ ધર્મ કરવું પડે, કોઈ પુણ્ય કરવું પડે, તો પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી થાય અને આપણે મનુષ્ય યોનિમાંથી ચોરાસી લાખ યોનિમાંથી આપણને મુક્તિ આપે. કોઈને મદદ કરેલી હોય, કોઈ સારા કાર્યો કરેલા હોય, તો પરમ કૃપાળુ પરમાત્મા તમને ચોક્કસપણે કોઈને કોઈ દિશા, કોઈને કોઈ સંકેત આપે છે અને તમારા જીવનને ધન્ય બનાવે છે. આ વાર્તા ઉપરથી મિત્રો તમને જે બોધ મળ્યો હોય એ કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું અને તમારા મિત્રોને આ પણ વાર્તા શેર કરવા વિનંતી કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.